દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
કાલ તો બળે છે અને એક રૂપિયો નહીં, અને પેલો મારતો ભાઈસાન મોટો એટલો ખોટો છે, એક રૂપિયો નહીં ગુજામ પડ્યો અને કાલ બળે આવીને ઊભી રહેશે તો ભાઈ બુનો શું કરશો? ના ના તો મારે ગાય ગામ જવું પડશે. કેવો હુઈ રહ્યો છે આ તો જોણા પૈસા વાળા હોય ને કે એટલા તો ચેવા ઊંઘ્યા. આ તો જોકર પાડા આમ સોફામાં ઊંઘ્યા એટલા ઊંઘી જાય. આ તો હજુ તો શિખર વાપરી કે ભાઈ હમુરદા હુઈ જાય. સગલાલ ઓ ભાઈ,
અલે
ઊંઘમાં લાગે છે, બકતો જ નહીં કે
ઓ મગન બોલ.
બોન બોન શક નહીં.
અરે આ તો એક સપનું આવી ગયું કે મગન, પૈસા પૈસા વાળો તો પૈસા આવી ગયા ને તું મને ઉઠાડી દીધો કે જોરદાર સપનું ચાલતું હતું.
સપનું જોતો તો કેટલા કેટલા લીધા?
કોઈ નહીં હતું કે છે
કાલું સ
કાલ ખબર નહીં હતું.
કાલ બળે સ
લે તારી મગજમાં નીકળી ગયું ને મગન મન તો. લે પૈસા જોતો ખરો યાર, આ ગીજો ખાલી કોઈ નહીં કે
પૈસા છે હવે કરવું પડશે.
તમારા ઘરના બહાર બેઠો યુ કા તારી જ વાત જોયો તને તું ઊંઝો તને બેઠો તો ઓસમે જઈએ મન તો પાછી
ગોઠવી આયા શું કામ એક
શું કામ?
ના હોય ને
હા
બેસવાનું કામ કરવાનું કા પછી પોયલા બેસવાના આગા પાછા કરવાના, કો તો પછી ન્યાદવાનું, કો તો કરીએ કામે કરવું પડશે.
વાત સાચી. પાછી કાલ બુનો ને આવશે કા? હા મગનલાલ, કાલ બુનો આવશે કે નહીં આવી?
હા હા,
પૈસા વાળા જોશે કે નહીં જોવી? રાખડી તો બહુ અચ્છી આપણો.
તે હવે જ યાદ આવ્યું.
એટલે પણ આ તો મગજમાં થોડું નીકળી ગયું, ટેન્શન ટેન્શન રખ પાછું યાર.
એટલા દાડા રાશ્યો જ ના હોત તો તારે આ તાત્કાલિક કામે ના જવું પડત.
વાત સાચી, પણ એક કામ કરીએ તાણ, હજુ આપણા જોડે ટાઈમ સર ના હોય ને તો આજ કોકના કને હાથી રહી આજનો દાડો કોઈ કરીને પૈસાનું સેટલમેન્ટ કરીએ પાછા.
હા હા, તબેલામાં ના હોય તો રહીએ.
તાણ પેલા તબેલા છે ને એ કણે એવું તો શું આગુ પાછું કરીને પૈસા તો લાવવા જ પડશે કે યાર ઉતાવળો.
ગામમાં જવું ને ગામમાં તો બધી વાતો જાણવા મળશે.
હા વાત સાચી. ઓમ નામ ઘેર બેર સારું કરે તું આવી ગયો વળી.
ના એટલે જે મારા અંગાત
ઓમ હેડતી એવા ચો જઈએ
એ સાઈડ તો શેમાળામાં જવાય કે ગામમાં જવાય?
તે મુકો ખબર હા સરપંચ નહીં કોક વળી જઈએ એ બાજુ વળી સરપંચ વળી કોક મેળ કરી આલે.
હા હા,
શું કેવું?
ના તો સરપંચ બાજુ જઈએ અને ના હોય ને તો ગોઠવે કે ના હોય તો આ પૈસા નહીં નું આલો તો ગમે તે કરો.
હા લે હેડ, વાતો નહીં કરવી હજી, વાતો નહીં કરવી.
હે હા, ગામમાં તો આવી ગયા મગન.
તમ એક જગ્યાએ ના તો અમુક હશો
હા, કોમ તો આપણે કેવું જ પડશે કે કોમ આલો એવું આપણી ઘર જ છે.
તાન ના તો ઉભો રહેજે તું.
પૂછેડ
ગમે તે આપડા પૂછવું જ પડશે, પૈસા ગમે તે કઈ લાવવા નહીં.
પૂછ પૂછ.
ઓ કાકા, વાહણ બાહણ કે લુગડો બુગડો ધોવા છે?
અલા કોણ આયલા? અલા અલા
અલે લુગડો બુગડો ધોવાનો તો ક્યાં કાકા યાર, મારા પૈસા ધોવાના છે નહીં મફત ધોઈ આલ તો.
મફત ડોયા હોય તો ક્યાં
મફત તો કોઈ ના ધોઈ આલે.
નકર બહેરો સીએમાં ઘેર તો
એ બૈરો તાન બૈરો જોડી ધોવડાઈ દેજો તાણ.
હું લાવા આવો હતા.
મેં ના પડ્યો ના કે ગમે તે કઈ તો મારે તો પૈસા જ જોવી છે કે ના બીજા જતા દે.
આ એ મગન શીખર ચેલો ના આવી ગયો. અરે મગન શું જો લે, શું થયું? કોઈ મેળ આવ્યો?
મેં પડ્યો જ ના.
કેમ
હું કીધું કે ના હોય તો સેવક નું કચરા પોતું એ કરી નાખી.
મગન?
હમ હા હા
કોમાં કેવું હોય, જાણે આપણે જરૂર હોય ને તારા કશું મેળ ના પડે, અને જે જરૂર ના હોય હો અમે કોઈ કા કામ કરી આલો. શું કેવું?
પણ આ આપણા ચાંદની ખબર છે, તના પૈસા આપણા ઘરમાં નહીં રહેતા ખબર છે.
શું કે છે?
પેલો તું એ વચમાં ચાલુ કરીશ ને
હું લે?
પીવાનો,
અરે એ તો ચોક ચોક ચાલે ને મગન.
એ પીવાનું ના કર્યું હોત ના તો ના જતી હોત.
હા
એ લક્ષ્મી કહેવાય.
હા, હેડ નહીં એમ કરીએ, નહીં પીએ બીજું હું લે. સરપંચ એ બાજુ જઈએ. મગન છેલ્લું ઘર વધી છો સરપંચ નો,
આઈ જાય છે ઠેકોણે.
જોતા આવજે.
બોલાવતા હું
થાક લાગ્યો લે, હેડી હેડી જા જોતા.
બાલકર તો પા સરપંચ તો બને ને, તાનો તો બાલ તો પગ જ નહીં મિલતા.
વાત સાચી, પૈસો ખરા ને યાર.
હારા આપણા ગળા જ એટલે કશું ના બોલાય, નમતી આવી બોલે. સરપંચ, ઓ સરપંચ, સરપંચ
અલ્યા ઘરમાં જ ના હોય રહ્યો બહાર હોય તો તેને બોલ્યા હોય.
અંતઈ જ નહીં હોય,
એટલે આમાં આવજે, આખું ખુરશીમાં બેઠું લગભગ ચોકે તા ખુશી કર.
ચોક્યાત મેલ્યો છે. કોક જઈને આવે તો
એટલે ભાઈ સરપંચ જો જ્યાં. એટલે ભાઈ સરપંચ
દેખાતા નહીં, ધાબા ઉપર નહીં દેખાતા.
આ જોવા ખુરશી ઢાળીને બહાર રહેવા લાગુ તું.
પણ આ ચમ બોલતો નહીં ચોક્યાત.
અરે સર, અરે એ મગન,
આ પાઈ પેલા બગલામાં ચોય પોપટ બની જાય છે, પૈસા ચોય ઓળખો
આ તું જોતો ખરો, આ નવો લુગડો ને ચશ્મા ને. હા સરપંચ શું કર્યું?
બગલામથી પોપટ બની જવું પડે.
ચમ
ખબર નહીં પડતી બળે વાય ત્રણ દાડોથી નાયો જ નહીં.
એવું છે?
મારા તો અમે કોમ કરવાનું હોય, કોમ બધું તમને આલ્યું.
તમાર તો
મારો તો હિસાબ કરતો હતો, હિસાબ કરતો તો મારા પેલા નહીં ત્રણ નંગ પાંચ હજાર રૂપિયા લઈને જતા.
પણ આવું કરતા હતા, શું કરતા હતા? ઓવા
હા બે બેહીન વાત કરો,
થાક લાગશે પાવ.
હા કાક ભાઈ નહીં હજી તો જવાન છું.
બેહીન વાત કરો કે તે પણ અમે આઈને છે ને બૂમ પાડતા હતા, તમે અભરતા નતા.
ઓ પા તમે ગામના સરપંચ ના કેવા.
ગામનો સરપંચ તો ખરો જ કે.
હું કહું છું હવે તો પૈસા વધારે મળતા લાગે ને, ચશ્મા બસમાં જવા ઠઠાયા છે.
એટલે વાત સાચી. એક કોમ કર, પગ દબાવવાનું કહો તો હાથ દબા પેટ બાજુ તું છે.
એ પેલા ડેટકાન પતે હું રાગે રાગે બોલ,
અહીં કે હતા કા સરપંચ આ
તાણ
મારે કશું નહીં થયું શરીર મારા ઓમ કઈ બેહો કઈ ઓમ કઈ ઉલાળું એવો છું.
હિસાબ કરી કરીને થાકી જાય, માથું ચડી ગયું ને એવું લાગે સર,
લે
તાણ પણ અમારે સેવા કરવા દો કે સેવા કરવાનો મોકો એક દાડો દાલો.
બારે બારે થઈ ગયું સર.
હું કરવું છે એમ તો કે ને નહીં સેવા કરાબી.
Complete sir.
વાત આજી કમ્પ્લીટ જ છે, ગોળા જેવા છે યાર.
ઘર જા ગધેડાના બાપ કેવા પડી છે, પૈસા આવે ને પૈસો કશું.
અરે આ ભશાબ કશું
મગન ના વાત તો કહી દે હેડો જે છે આપણે.
સરપંચ કોમે આ છીએ,
મોઢા મગ તો ભરી નહીં આવ્યો ને બોલ કે ઓમ ઓમ નહીં ઓમ બોલે તો
હજાર રૂપિયા જોતા હતા
હેડ મેલી ગયો તો તારો ડોહો મેલી ગયો તો હોય
પણ અલે મગન તું એ ઊંધી ઊંધી વાત કરી, મફત નહીં લેવાના, કોમ કરી લેવાના છે.
ઉશીના.
તો ભસકી તો તો પેલો ભસકી
આખું ગામ ફરી વાળા કોમ ના મળ્યું. હા, આના બોલતા જ નહીં આવડતું અમાર.
એવું કે ઉપર પાવ
તાન ખાલી કોમ આલો ને પૈસા અમે કોમ કરીને લે આવો, મફત નહીં.
શું કરવું છે એમ કે ને આયો તો એક દાડો મજૂરી આજે તારી ડોશીએ
એ નહીં, તમે કયો ને એ કામ કરી દઈએ, પૈસા દેજો.
તો પછી કાંઈ કેવું પડે કે મારા તો બે આવી છે તે ગોમમાં પેલું આખું ગોમ વાળવા મેલ્યો છે, આ નહીં આવતું આ શું કહેવાય બળે.
વાળો વાળો
અલે બળે વાળા છે ગોમ સાફ કરાવું છું. બે મજૂર કર્યા છે ગોમના તે હમણાં આવશી.
આખા ગામમાં રખડીને આયા, કોઈ ચકલું હતું
પણ ના હોય તો અમે તો અમે કરી દઈએ, બી હાલ જ કરી દઈએ તો છે.
કરી દેશો
એ તો આવતા આવશે, અમે હાલ આવી જઈએ છીએ કે તાન.
કરી દેશો તો આપણે ટ્રેક્ટર પર પેલા પાવડા પડે
કમ્પ્લીટ કરી દેવું ચકાચક.
હા
ટોકન ન લઈને ઉપડી દો, આખું ગોમ સાફ કરીને પાંચસો પાંચસો રૂપિયા મળશે.
હા તેને એટલે મગન કોમમાં તો પાછા નહીં પડીએ.
નવા બાળાઓ આવે છે ને બોના ઓલે પંચેલા પૂછી લ્યો, ચેલા પૈસા
તે સરપંચ હું દોનજી હાલ છે વાળવાની.
જે પેલા મજૂરી કરી છે તને આલ્યો નહીં ઓછા આલું કે નહીં વધાલું પાંચસો પાંચસો રૂપિયા.
હા તે પણ કહે તો ખરા ચેટલા. બસ બસ મગન મેળ આવી ગયા આપણને તાર એટલા જ જોઈએ આપણે.
કામ થઈ જશે.
હું કેવું
હજારમાં તો બળે ચકાચક થઈ જશે.
એટલે પછી વાતો કરશો કે હેડી છો.
લે આવતા.
ના તો જઈએ છીએ અમે.
હા જી, પૈસા તૈયાર રાખજો સરપંચ, જરૂર છે અમાર.
ડ્રાઈવર તો કમ્પ્લીટ છે ને?
એટલે ડ્રાઈવર તો આપણા કાયમિક થી સહી છે નહીં તમને નાખા તો ઊંડી ખીરમાં
હા રેડો,
હા રેડો.
તો કુવાયથી
હા રેડો તાન અમે જઈએ.
જોઈ વાળું મેળ આવી ગયો. અમે તો બે કર્યા હતા એન્ટ્રી જ પારવી જવું તે તાર ડોશી કોણી બદલાય.